નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat news. વિરમગામના શ્રી પંચમુખી હનુમાનજી ચોકડી વિસ્તારમાં આવેલ મારુતિ એવન્યુ ખાતે ગોગા મહારાજનો યજ્ઞ કરવામાં આવ્યો. યજ્ઞના આચાર્ય ભાવિન દવે દ્વારા શાસ્ત્રોક્ત વિધિ કરાવવામાં આવી હતી. સોસાયટીના રહીશો દ્વારા ધામધૂમથી ગોગા મહારાજનો યજ્ઞ કરવામાં આવ્યો અને ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. વિરમગામ તાલુકાના વણી ગામ ખાતે સ્મશાનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વણી ગામના લોકો દ્વારા 80 વડ સહિતના વૃક્ષો રોપવામાં આવ્યા અને તેના ઉછેરની પણ જવાબદારી સ્વીકારવામાં આવી હતી. વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા મત વિસ્તારના ધારાસભ્ય હાર્દિક પટેલ સાથે વિસ્તૃત મુલાકાત થઈ શકશે, જેમાં તમે તમારી સમસ્યા, ગામની સમસ્યા અને શુભેચ્છા મુલાકાત અર્થે આવી શકશો. તારીખ 29 જુલાઈ 2024ને સોમવાર, સમય સવારે 10 કલાકથી સાંજના 5 વાગ્યા સુધી. સ્થળ ધારાસભ્યનું જનસેવા કાર્યાલય, અવધ પ્લાઝા, લોકસંત ખાખી બાપુ માર્ગ, વિરમગામ. ભારતીય શૂટર મનુ ભાકરે પેરિસ ઓલિમ્પિકમાં ઇતિહાસ રચ્યો છે. તેણે મહિલાઓની 10 મીટર એર પિસ્તોલ સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. મનુ ઓલિમ્પિકના ઇતિહાસમાં શૂટિંગમાં મેડલ જીતનારી પ્રથમ ભારતીય મહિલા બની છે. મનુ માત્ર 0.1 પોઈન્ટથી સિલ્વર મેડલ જીતવામાં ચૂકી ગઈ હતી. દેશવાસીઓ તરફથી મનુને મેડલ જીતવા બદલ અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. હવે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ માટે પીયુસી સર્ટિફિકેટ જરૂરી નહીં. સુપ્રીમ કોર્ટે પોતાના આદેશમાં લગાવેલી શરત હટાવી. સોલિસિટર જનરલ તુષાર મહેતાની દલીલો સાથે સંમત થતા બેન્ચે આદેશમાં લાદવામાં આવેલી શરતને હટાવી. થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ વિના અકસ્માતનો ભોગ બનેલાઓને વાહન માલિકો પાસેથી સીધું વળતર મેળવવાની જરૂર છે, જેઓ ઘણીવાર ચૂકવણી કરવાની ક્ષમતા ધરાવતા નથી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મન કી બાતમાં કહ્યું, વિશ્વમાં પેરિસ ઓલિમ્પિકની ચર્ચા, ભારતીય ખેલાડીઓનું મનોબળ વધાર્યું. હાલમાં પેરિસ ઓલિમ્પિક સમગ્ર વિશ્વમાં ચર્ચામાં છે. ઓલિમ્પિક આપણા ખેલાડીઓને વિશ્વ મંચ પર ત્રિરંગો લહેરાવવાની અને દેશ માટે કંઈક કરવાની તક આપે છે. તમારે પણ તમારા ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા જોઈએ. ભારત માટે પ્રોત્સાહિત થવું જોઈએ. ડ્રગ્સ સામેની લડાઈમાં માનસ હેલ્પલાઇનનો ઉપયોગ કરો. જો કોઈની પાસે ડ્રગ્સ સંબંધિત અન્ય કોઈ માહિતી હોય તો તે ડ્રગ્સ માટેની લડાઈમાં માનસ હેલ્પલાઇનનો ઉપયોગ કરો. સરકાર દ્વારા જાહેર કરાયેલ ટોલ ફ્રી નંબર 1933 નંબર પર ફોન કરીને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો સાથે શેર કરી શકે છે. પેટ્રોલ ડીઝલને GSTમાં સામેલ કરવા રાજ્યોએ સંમત થવું જરૂરી, નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું.
સીતારમણે એમ પણ કહ્યું કે પેટ્રોલ અને ડીઝલને GSTમાં સામેલ કરવા માટે રાજ્યોએ સંમત થવાની જરૂર છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઝારખંડ સહિત 10 રાજ્યોના રાજ્યપાલ બદલ્યા છે. રાષ્ટ્રપતિ ભવને શનિવારે મોડી રાત્રે આ માહિતી જાહેર કરી હતી. બીજી તરફ પંજાબના વર્તમાન રાજ્યપાલ બનવારીલાલનું રાજીનામું સ્વીકારીને ગુલાબચંદ કટેરિયાને પંજાબના રાજ્યપાલ અને ચંડીગઢના પ્રશાસક તરીકે નિયુક્ત કરવામાં આવે છે. ગુજરાતના કે કૈલાસનાથન પોંડિચેરીના ઉપરાજ્યપાલ તરીકે નિયુક્ત કરાયા છે. રશિયન સૈન્યમાંથી 10 ભારતીય યુવાનોને મુક્ત કરવામાં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તાજેતરમાં મોસ્કોની મુલાકાત લીધી હતી. હવે આ મુલાકાત સફળ થઈ રહી હોવાનું વર્તાઈ રહ્યું છે, કારણ કે રશિયન સૈન્યમાંથી આ ભારતીય યુવકોને મુક્તિ મળી છે. વાત જો ક્રિકેટની કરીએ તો ભારતીય ટીમે શ્રીલંકાના પ્રવાસની શરૂઆત જીતથી કરી છે. ભારત અને શ્રીલંકા વચ્ચે રમાયેલી પહેલી T20 મેચમાં ભારત દ્વારા કરાયેલા 214 રનની સામે શ્રીલંકન ટીમ લક્ષ્યનો પીછો કરતા 170 રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. ભારતના નવા T20 captain Suryakumar યાદવે શનિવારે કહ્યું હતું કે શ્રીલંકાની શરૂઆત ભલે સારી રહી હોય, પરંતુ શરૂઆતથી જ અમે શ્રીલંકા સામે પ્રભુત્વ ધરાવતા હતા. CMM Bharat news સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.